નમસ્કાર મિત્રો, આજે ફરી એક વિડીયો લઈને આવ્યો છું જેનું ટાઇટલ એવું રહેશે કે રશિયા, જેને ઘણા માણસો રૂસ, સોવિયત સંઘ, જૂનું નામ એનું સોવિયત સંઘ, કારણ કે આખું ફેડરેશન બહુ મોટું હતું, એમાંથી અલગ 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 ટુકડા થતા ગયા અને એમાંથી નવા નવા દેશ બનતા ગયા. એનું કારણ શું હતું એ થોડુંક જાણવાની આપણે ટ્રાય કરશું. અને બીજી વસ્તુ એ છે કે ભારત માટે સૌથી વધારે આપણો જે ઘનિષ્ઠ મિત્ર કહી શકાય એવું રશિયા, કે જેણે આપણી ક્યારે ક્યારે મદદ કરી છે, કેટલી મદદ કરેલી છે અને કઈ રીતે મદદ કરેલી છે એનું આપણે આજે જાણશું. મિત્રો, આઝાદી આપને મળી એનો મતલબ એવો નહોતો કે આપણો દેશ બની ગયો. દેશ તો આપણે 1961માં છેલ્લે પોર્ટુગલને આપણે ગોવામાંથી કાઢ્યા હતા, એમાં પણ આપણે રશિયાએ મદદ કરી હતી ત્યારે પોર્ટુગલને આપણે કાઢી શક્યા હતા. બીજી વસ્તુ એ છે કે 1947માં આપણે આઝાદી મળી ત્યાર પછી લઈને 4થી 5 મહિના સુધી કોઈ પણ દેશના એક પણ રાજદૂત કે એમ્બેસેડર ભારતમાં આવ્યા નહોતા. ત્યારે સૌપ્રથમ 4 મહિના પછી 1947, 21 ડિસેમ્બર 1947ના દિવસે એના પ્રથમ રાજદૂત ભારતમાં આવ્યા હતા રશિયાના, બરાબર. અને આવીને એણે એવું કીધેલું કે અમે તમારા ખૂબ સારા એવા મિત્ર છીએ, કોઈ પણ જગ્યાએ કોઈ પણ વસ્તુની તમારે જરૂર પડે તો અમે તમારી સાથે અડગ ઊભા રહીશું. એવું એણે 1947માં પ્રથમ એમ્બેસેડર ભારતની અંદર આવ્યા હતા, એણે એવું આપણે કીધેલું હતું. ત્યાર ઉપરાંત હવે આમાં સૌથી મોટો રોલ આપણે અત્યારે એવું વિચારીએ કે આપણો સૌથી મોટા દુશ્મન કોણ છે, બરાબર. દુશ્મન આપણે ગણતા હોય પાકિસ્તાન, ચીન, જે બધા આપણા દુશ્મન શ્રેણીમાં જ ગણીએ છીએ વર્ષોથી. ચીન તો સૌથી મોટું છે, પણ એ સમયે અત્યાર સુધીમાં સૌથી મોટું ભારતને પાછળ ધકેલવામાં અમેરિકાએ સૌથી મોટો ભાગ ભજવ્યો છે. જેમ કે આપણે કોઈ પણ વસ્તુ લઈએ કે 1947થી આપણે આઝાદી મળી ત્યાર પછી લઈ અને અત્યાર સુધીમાં આપણે કયા કયા પ્રોબ્લેમનો સામનો કરવો પડ્યો છે એ આપણે જોઈએ, બરાબર. બીજી વસ્તુ એ છે કે મોટા મોટા દેશો અમેરિકા, બ્રિટન, આ બધા દેશોએ ભારતને કઈ રીતના પાછળ ધકેલવું એના માટે ખૂબ સારા પ્રયત્નો કરેલા છે. એટલા કે ત્યારે જો રશિયા ના હોત તો આપણે અત્યારે આ સ્થિતિમાં અત્યારે છીએ એ સ્થિતિમાં આપણે હોઈએ નહીં. 370ની કલમ આપણે જ્યારે કાશ્મીરમાંથી હટાવી ત્યારે યુનાઇટેડ નેશનની અંદર એક રિઝોલ્યુશન પાસ થયું હતું કે ભાઈ આ વસ્તુ ખોટી છે કે આ છે ત્યાં છે. ત્યારે પણ રશિયા એક જ એવું હતું કે જેણે આપણા સપોર્ટમાં હતું કે એણે કંઈ પણ વસ્તુ ખોટી કરેલી નથી અને એણે વીટો પાવર યુઝ કરેલો હતો. ત્યારે પણ 1971નું યુદ્ધ, આપને એમ છે કે આપણે આરામથી જીતી ગયા. અઘરું, બહુ જ અઘરું હતું. તે સમયના તાત્કાલિક પ્રધાનમંત્રીએ ખૂબ સારો નિર્ણય લીધેલો હતો. પણ કહેવાનું એ છે કે જો રશિયા ના હોત તો આપણે એ યુદ્ધ પણ જીતી શક્યા ના હોત, કારણ કે અમેરિકાએ આ યુદ્ધની શરૂઆત કરાવી હતી. અમેરિકાએ 1971માં આ યુદ્ધની શરૂઆત કરાવી હતી. ચીનને સાથે મળીને ભારતને દબાવવાના પ્રયત્નો કર્યા હતા. બ્રિટન અને અમેરિકાએ જ્યારે આદેશ આપ્યો હશે જે તે સમયે, ત્યારે એને એવું કીધેલું કે ભાઈ, તમે ઇન્ડિયા ઉપર એટેક કરો. ઇન્ડિયા ઉપર એટેક કરવા માટે એણે એની ફૌજને, એને એની જે રક્ષાના બધા જે ઉપકરણો હોય છે એની પણ મદદ કરેલી. ત્યાર પછી નેવલ, એની જે નેવી બધી હોય, અમેરિકા અને બ્રિટને એ બધી ત્યાં ગોઠવી આપી હતી. એ સમયે જો રશિયાની સાથે આપણા તત્કાલીન વડાપ્રધાને ત્યારે એક ટ્રીટી કરી હતી. એ ટ્રીટીના ઉપયોગથી રશિયાએ એવું જાહેર કર્યું હતું ત્યારે કે ભાઈ, જો ઇન્ડિયા ઉપર કોઈ પણ હુમલો કરશે તો એ અમારે રૂસ ઉપર હુમલો અમે સમજશું. એના હિસાબે એણે ત્યાંથી એના બધા જે નેવલ હોય એ બધું ત્યાં આપણે ઇન્ડિયન સરહદે બંગાળની ખાડી સાઈડ મોકલી આપ્યું. એને હિસાબે બ્રિટન તો પહેલાં જ ભાગી ગયું, બ્રિટન ત્યાંથી પાછું વહી ગયું અને અમેરિકાના જે નેવી બધું એણે મોકલ્યું હતું એણે શ્રીલંકા તરફ વાળી અને એ પણ ત્યાં ને ત્યાં ઊભા રહ્યા. કારણ કે એના હિસાબે આપણે ભારત, બાંગ્લાદેશ અને પાકિસ્તાન, જે પહેલાં પૂર્વ પાકિસ્તાન કહેવાતું, એનો બાંગ્લાદેશનો આપણે નવો જન્મ કરેલો છે. હવે અત્યારે ઘણી વખત કહેતા હશે કે ભાઈ, અમેરિકા આપને ઘણી વખત કહે છે કે ભાઈ, તમે રશિયા પાસેથી આ વસ્તુ ના લ્યો, આ વસ્તુ ના લ્યો, તમે આ વસ્તુ. 1961માં આપણે પ્રથમ વખત જ્યારે અમેરિકા પાસેથી આપણે ઘણા શસ્ત્રો ખરીદવાની આ તે બધી ઘણી બધી વાતો હતી. તે સમયે શું હતું, રશિયાએ ચોખ્ખી, સોરી, અમેરિકાએ ચોખ્ખી ના પાડી દીધી કે અમે કંઈ પણ તમને આપશું નહીં. એના સપોર્ટથી બ્રિટન કે કોઈ પણ દેશ ભારતને એક પણ વસ્તુ આપવા માટે તૈયાર હતું નહીં. તે સમયે રશિયાએ આપને બધી પ્રકારના વેપન્સ, હેલિકોપ્ટર કે કોઈ પણ વસ્તુ, બંદૂકો કે કોઈ પણ ગન, આ બધું એક પછી એક આપણે જેમ આપણે માગ્યું એ પ્રમાણે એણે આપને આપેલું છે. એણે ઘણો બધો યુઝ આપણો સારી, આપણે પણ એના ઘણા યુઝ કર્યો છે અને એણે પણ આપણો ખૂબ જ યુઝ કરેલો છે. યુએનમાં રશિયાએ અત્યાર સુધીમાં 6 વખત વીટો પાવર યુઝ કરીને ભારત તરફી એણે મતદાન કરાવેલું છે. ત્યાર ઉપરાંત 1961માં પોર્ટુગલમાંથી આઝાદી મેળવવા માટે પણ રશિયાએ આપણો ભરપૂર સાથ આપેલો હતો. ત્યાર પછી એણે આપણે અત્યાર સુધીમાં સુખોઈ, બ્રહ્મોસ, હેલિકોપ્ટર અને આપણા સ્પેસ પ્રોગ્રામમાં પણ આપણે ઘણી બધી અત્યાર સુધીમાં મદદ કરેલી છે. ઉપરાંત અત્યારે હાલમાં જે ઓઇલ, ગેસ એ બધું આપણે એકદમ ઓછા ભાવે ત્યાંથી મળે છે. એના માટે પણ એણે ડોલર નહીં પણ રૂપિયાથી તમે એ કે વહીવટ અમારી સાથે કરો. એનું નાણું છે રૂબલ, રશિયાનું નાણું છે રૂબલ. તમે એ કે રૂબલમાં અને રૂપિયામાં તમે અમારી સાથે ડીલ કરો, એમાં પણ અમને કોઈ પ્રોબ્લેમ નથી, જેનાથી તમારું ફોરેન રિઝર્વ ઘટે નહીં. અત્યારે દુનિયામાં ફોરેન રિઝર્વ મીન્સ કે ટોટલ ડોલરથી જ બધા વહીવટો થાય છે. અમેરિકાએ એ રીતનું આખું ઊભું કરી દીધેલું છે માર્કેટમાં કે તમારે કાંઈ પણ વસ્તુ કોઈ પણ દુનિયામાંથી લેવું હોય તો ડોલરથી લઈ શકાય. એના માટે તમારે રિઝર્વ ફંડ બહુ મોટું રાખવું પડે છે ડોલરથી લેવા માટે. હવે અત્યારે હાલમાં રશિયાનો યુક્રેન સાથે, યુક્રેન એક એવી વસ્તુ છે જેમ કે ભારત અને પાકિસ્તાન છે. આપણે ભારતમાંથી જ કેમ પાકિસ્તાન અલગ પડેલું છે, એમ યુક્રેનમાંથી અલગ પડેલું છે. જો હું તમને થોડુંક મેપ દ્વારા બતાવવાની ટ્રાય કરું, જેમ કે આ આખું રશિયા છે, અહીંથી લઈ અને અહીંયા સુધી આ આખું રશિયા છે, અહીંયા છે યુક્રેન. આ આખે આખું સોવિયત સંઘ કહેવાતું જે તે સમયે, જેના ભાગલા પડતા પડતા આમાંથી બહુ બધા દેશો અલગ અલગ બન્યા છે. એ દેશોમાંથી આ યુક્રેને જન્મ લીધેલો. યુક્રેન અને આ બેની વોર જે અત્યાર સુધીમાં ચાલે છે, એના માટે અમેરિકાથી માંડીને બધા લોકોએ ભારતને ખૂબ પ્રેશર કરેલું છે કે તમે ભારતવાળા બધા તમે રશિયાની વિરુદ્ધમાં કંઈક બોલો. પણ રશિયાની વિરુદ્ધમાં ભારત ક્યારેય પણ બોલ્યું નથી, હાલમાં પણ નથી બોલ્યું. એટલા માટે નથી બોલ્યું કારણ કે રશિયા આપણું જૂનું અને સારામાં સારું મિત્ર છે. કોઈપણ વસ્તુ કોઈપણ જગ્યાએ આપણે બધી રીતના એણે મદદ કરેલી છે, તો આપણે એની સામે પડવાનો કોઈ સવાલ પેદા થતો નથી, બરાબર? આવી રીતના આપણે નેક્સ્ટ વિડીયામાં આખા મેપ દ્વારા સમજશું કે કઈ વસ્તુ ક્યાં કોને સ્ટ્રેટેજિક કઈ રીતના ઉપયોગી છે, આપણો મેન રસ્તો કયો છે, ઇઝરાયલ વોરથી ભારતના ટ્રેડ ઉપર કઈ રીતના અસર થાય છે, રશિયાના, હજી આપણે બીજા વિડીયામાં રશિયાની બીજી પણ વાત કરીશું કે રશિયા અને યુક્રેનનું યુદ્ધનો લગભગ 3 વર્ષ જેવું થઈ ગયું છે, બરાબર? ત્યારથી ભારત ઉપર અત્યારે મંદીનો અસર તમને 2થી 3 વર્ષથી દેખાય છે. એ શું કામ દેખાય છે? ત્યાંથી આપણે કયું મટીરિયલ એ રીતનું આવતું કે જેમાં અત્યારે અડચણ ઊભી થઈ છે કે એની ઉપર બધા સેન્કશન લગાડી દીધા છે. રશિયા ઉપર અત્યારે આખી દુનિયામાં અમેરિકાએ સેન્કશન લગાડી દીધા છે કે એ કાંઈ પણ વસ્તુ બહાર વેચી ના શકે. ભારતને પણ થોડો ઘણો પ્રોબ્લેમ એના માટે પડે છે. એને હિસાબે ભારત ઉપર કેટલી ખરાબ એની અસર થાય છે. ત્યાર પછી ઇઝરાયલનો જે વોર ચાલે છે, ઈરાક અને ઈરાનની વચ્ચે આપણી બધી જે મેન ટ્રેડ લાઇન છે, એ બધાનો આપણે ગેરઉપયોગ આપણા માટે શું થાય છે, એ બધા આપણા કઈ રીતના આપણા દેશને જે અડચણ ઊભી કરે છે. જો ત્યાં વોર હજી વધે તો એ વોર વધવાથી ભારતને હજી બીજું શું નુકસાન થઈ શકે, એ બધું વસ્તુ આપણે નેક્સ્ટ વિડીયામાં જાણીશું. અને બીજું તમારે કોઈપણ ટોપિક ઉપર વીડિયો બનાવવા માગતા હોય તો મને કોમેન્ટ સેશનમાં જરૂર લખજો, જેનાથી હું એ વીડિયો ઉપર થોડીક મહેનત કરી અને એ વીડિયો બનાવવાની મહેનત કરું. બરાબર? ઓકે, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.